રાણપુરના આંગણે વેલનાથનગર પાસે રણુજાના રામદેવ પીરનું અતિ ભવ્ય મંદિર નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. મંદિર સંકુલમાં ધાર્મિક તથા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલતી રહે છે. મંદિર પરંપરા અનુસાર દર બીજના દિવસે તેમજ રામાપીરના નોરતા દરમિયાન બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. આજના બટુક ભોજનના દાતા શ્રી દેવરાજભાઈ મથુરભાઈ ધલવાણીયા રહ્યા હતા. એમના દાન અને સેવાભાવના કારણે બાળકોને પ્રસાદનો આનંદ પ્રાપ્ત થયો. બાળકો દ્વારા ભોજન પૂર્વે રામધૂનનો પાવન નાદ ગુંજ્યો હતો અને ત્યારબાદ સૌએ એક સાથે જય રામાપીરના જયઘોષ સાથે કાર્યક્રમને ગૌરવશાળી બનાવ્યો. ભોજન દરમિયાન હરિહરનો નાદ સમગ્ર પરિસરમાં ગુંજી ઉઠ્યો હતો. સ્થાનિક સંતો, સેવકો તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજનો ધાર્મિક કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. મંદિરના નિર્માણ તથા બટુક ભોજન જેવા સત્કાર્યોમાં જોડાવા અને સેવા આપવા ઈચ્છુક ભાવિકો માટે સંપર્ક: નાના રામદેવ પીર મંડળ. Taklif24News.